Hello friends, Anu's કુકિંગમાં હું આજે લઈને આવી છું લંચ બોક્સ સ્પેશિયલ બટાકા પૌવા. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ એકદમ છૂટા છૂટા બટાકા પૌવા. તો અહીંયા મેં ઓઇલ લીધું છે, ત્યારબાદ મેં રાઈ એડ કરી છે અને ત્યારબાદ હું અહીંયા હિંગ એડ કરી દઈશ. રાઈ મારી આવી ગઈ છે અને ત્યારબાદ મેં હિંગ એડ કરી છે અને લીમડો અને લીલું મરચું એડ કર્યું છે અને કાંદા એડ કરી દીધા છે. બધી જ વસ્તુ આપણે એકદમ ઝીણી સમારી લેવાની છે અને મીઠું નાખી દીધું છે. મીઠું નાખવાથી કાંદા ઝડપથી આપણા કૂક થઈ જશે. ત્યારબાદ મેં અહીંયા બે બટાકા ઝીણા એકદમ સમારીને લીધા છે. બટેટાને મેં બાફ્યા નથી, એમનેમ જ કાચા બટેટા લીધા છે અને આપણે હળદર એડ કરીને તેને મિક્સ કરીને તેલમાં કૂક થવા માટે મૂકી દઈશું. તો વરાળે મેં બટાટાને એકદમ કૂક કરી લીધા છે અને ત્યારે પછી જોઈ લીધું છે કે બટાકા મારા ચડી ગયા છે. તો મારા બટેકા અહીંયા પ્રોપર ચડી ગયા છે. ત્યારબાદ મેં અહીંયા ધાણા જીરું અને લાલ મરચું એડ કર્યું છે. લાલ મરચું આપણે થોડું જ એડ કરવાનું છે, બાળકનું લંચ બોક્સ છે એટલે બહુ તીખું ન થઈ જાય તેનું આપણે ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ મેં શુગર એડ કરી છે અને ચોખાના પૌવા એડ કરી દીધા છે. ચોખાના પૌવાને મેં બે પાણીથી વોશ કરીને નીતરતા કરી મૂક્યા હતા પંદર મિનિટ પહેલાં. અને હવે આપણે પૌવાને એકદમ પ્રોપર રીતે મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ મેં એક લીંબુનો રસ અહીંયા એડ કરી દીધો છે અને હવે હું સરસ રીતે તેને મિક્સ કરી લઈશ. એક પણ લમ્સ ના રહે અને પૌવામાં સરસ બધા મસાલા ભળી જાય એ રીતે. સેજ મને મીઠું ઓછું લાગતું હતું એટલે મેં થોડું મીઠું એડ કર્યું છે ને ત્યારબાદ મેં ધાણા નાખી અને તેને આપણે હજી થોડા વધારે પાંચ મિનિટ રહેવા દઈશું અને કૂક કરી લઈશું અને હલાવી લઈશું એકદમ સરસ. અને તૂટી ફૂટી નાખીને મેં ગાર્નિશ કર્યા છે. તો પ્રેઝન્ટેશન.